નમસ્કાર મિત્રો, જય માતાજી. સ્વાગત છે તમારું PAVITRA VANI YouTube channel પર. મિત્રો, આજે અમે તમને જ્યોતિષ શાસ્ત્રની એ ભાગ્યશાળી રાશિઓ વિશે બતાવવાના છીએ જેની કુંડળીમાં વર્ષો પછી ખૂબ જ શુભ સંયોગ બની રહ્યા છે. હા મિત્રો, અમે બતાવી દઈએ કે આ રાશિના જાતકોની કુંડળીમાં હવે અમીર બનવાનો યોગ બની રહ્યો છે. ભોલેનાથે હવે આ લોકોની કુંડળીમાં અચાનક ધન લાભ થવાનો યોગ લખી નાખ્યો છે. હવે આ રાશિવાળા લોકો કાર્યક્ષેત્રમાં ખૂબ જ સારી પ્રગતિ હાંસલ કરશે. નોકરી અને વ્યાપારના ક્ષેત્રમાં આ લોકોને કોઈ મોટી ખુશખબરી મળવાના યોગ બની રહ્યા છે. તમારી આમદાનીમાં વધારો થશે. આર્થિક નફો મળવાના યોગ પણ બની રહ્યા છે. સંપત્તિના કાર્યોમાં તમને સારો લાભ પ્રાપ્ત થઈ શકે છે. તમારા કાર્યક્ષેત્રમાં ચાલી રહેલી બધી જ પરેશાની દૂર થશે. ઘર પરિવારના વરિષ્ઠ લોકો પાસેથી તમને લાભ મળી શકે છે. આર્થિક સ્થિતિમાં સુધાર આવવાની સંભાવના બની રહી છે. આમદાનીના સારા સ્ત્રોત તમને પ્રાપ્ત થશે. તમે ઘણા માધ્યમોથી લાભ પ્રાપ્ત કરી શકો છો. કોર્ટ કચેરીથી જોડાયેલા મોટા કાર્યો તમારા પૂર્ણ થશે. વ્યાપારથી જોડાયેલા લોકો માટે હવે કંઈક નવું કરવાના પ્રયત્નો સફળ સાબિત થશે. ભરપૂર સહાયતાની તમને પ્રાપ્તિ થવાની છે. નોકરી વ્યવસાયમાં તમારો નફો વધતો નજર આવી શકે છે. આવનારો સમય તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ રહેવાનો છે. ભવિષ્યની યોજના બનાવવા વિશે તમે વિચારણા કરી શકો છો. બધા જ પ્રકારની તમારી સમસ્યાઓ દૂર થઈ શકે છે. સુનિશ્ચિત થયેલા તમારા મોટા કાર્યો હવે પૂરા થવાના છે. તો ચાલો મિત્રો, હવે સમય ગુમાવ્યા વિના અમે તમને બતાવી દઈએ કે તે રાશિઓ કઈ કઈ છે. મિત્રો, તમને નિવેદન છે કે તમે વિડીયોને અંત સુધી જોતા રહેજો અને કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂર લખી દો, જેથી મહાદેવની કૃપા તમારા પર બનેલી રહે અને સાથે સાથે વિડીયોને એક લાઈક પણ કરી દો. મિત્રો, સૌથી પહેલી રાશિ છે વૃષભ રાશિ. અમે તમને બતાવી દઈએ કે રાશિફળમાં સામેલ વૃષભ રાશિનું ભાગ્ય હવે ભોલેનાથ રોશન કરશે. તમારા જીવનની બધી જ મુશ્કેલીઓ હવે દૂર થઈ શકે છે. અમે બતાવી દઈએ કે તમારી રાશિમાં ચંદ્રમા અને શુક્રનો પ્રભાવ સૌથી ઉત્તમ છે. આ લોકોના જીવન પર ભોળાનાથની અસીમ કૃપા થશે. ભોલેનાથની કૃપાથી જ તેના જીવનમાં ખુશીઓ આવશે અને તમને ભાગ્યનો સાથ મળશે.
કરિયર અને કાર્યમાં કામયાબી મળવાથી તમારું મન પ્રસન્ન રહેશે. ધંધો કરવાવાળા લોકોને પણ સફળતા મળશે અને તમારા ઘરમાં શાંતિ આવશે. મિત્રો, આગળની રાશિ છે કન્યા રાશિ. ભોલેનાથની અસીમ કૃપાથી હવે કન્યા રાશિનું ભાગ્ય બદલાઈ શકે છે તથા તેઓના જીવનની બધી જ મુશ્કેલીઓ હવે દૂર થઈ શકે છે. જો તમે નોકરીની તલાશમાં યાત્રા પર જઈ રહ્યા છો તો તમને ભાગ્યનો સાથ મળી શકે છે અને તમારી યાત્રા સફળ થઈ જશે. નવા કાર્યની શરૂઆત કરવાવાળા લોકોને ભોળાનાથની કૃપાથી સફળતા મળી શકે છે અને તમારા જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવશે. આ રાશિના અવિવાહિત લોકોને ભોળાનાથની કૃપાથી વૈવાહિક સુખ પ્રાપ્ત થઈ શકે છે. મિત્રો, આગળની રાશિ છે તુલા રાશિ. બતાવી દઈએ કે ભોલેનાથ તુલા રાશિનું ભાગ્ય રોશન કરી શકે છે. તેની કૃપાથી તમને યશ અને કીર્તિની પ્રાપ્તિ થઈ શકે છે. સાથે સાથે તમારા જીવનમાં આવનારી બધી જ મુશ્કેલીઓ હવે દૂર થઈ શકે છે. મહેનત કરવાવાળા લોકોને મહેનતનું ફળ મળી શકે છે તથા તમારા જીવનની બધી જ મનોકામના પૂરી થઈ જશે. ભોલેનાથની કૃપાથી તમારી કુંડળીમાં ગ્રહોનો સંયોગ પણ અનુકૂળ રહેશે, જેના કારણે તમને બધા જ કાર્યમાં ભાગ્યનો સાથ મળી રહેશે અને તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે. મિત્રો, આગળની રાશિ છે મેષ રાશિ. બતાવી દઈએ કે આજ રાતથી સૌથી મોટો રાજયોગ બની રહ્યો છે, જેના કારણે તમારા જીવનમાં નવી ખુશખબરી તમને મળી જશે. હંમેશા કંઈક અલગ કરવાની આદત તમને હવે સફળતા અપાવશે. તમારા જીવનના કોઈ પણ પ્રકારના દુઃખોનો હવે અંત આવશે. તમારા જીવનમાં થનારા પરિવર્તન તમારા ભવિષ્ય માટે ખૂબ જ ખાસ રહેશે. શિક્ષણ, નોકરી અને વ્યાપારના ક્ષેત્રમાં કરવામાં આવેલા પ્રયાસો નિશ્ચિત રૂપથી તમારા સફળ થશે. મિત્રો, બતાવી દઈએ કે કોશિશ કરવાવાળા લોકોની ક્યારેય હાર નથી થતી. જો તમે મન લગાવીને પ્રયાસ કરશો તો તમને નિશ્ચિત રૂપથી સફળતા અવશ્ય મળશે. તમારા દુશ્મનોનો હવે પરાજય થશે. મિત્રો, આગળની રાશિ છે સિંહ રાશિ. સમાજમાં તમારું માન સન્માન અને પારિવારિક પ્રતિષ્ઠા લગાતાર વધશે. જેટલી તમે બીજાને મદદ કરશો એટલી જ ઝડપથી તમારી પ્રગતિ થશે અને સમાજમાં તમારી એક અલગ ઓળખાણ સ્થાપિત કરવામાં તમે સફળ થશો. તમારા જીવનના બધા જ પ્રકારના કષ્ટોનું ભોલેનાથ નિવારણ કરશે વારંવાર કરેલા પ્રયાસ તમારા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તમે તમારા ક્રોધ પર વિશેષ નિયંત્રણ રાખો. કોઈના પણ બહેકાવામાં આવીને કોઈ મહત્વપૂર્ણ નિર્ણય ના કરો. ભગવાન ભોલેનાથ તમારી મનોકામના પૂર્ણ કરશે. મિત્રો, આગળની રાશિ છે મકર રાશિ. તમારા જીવનમાં તમને અનેક પ્રકારના મોટા મોટા પરિવર્તનો જોવા મળશે. તમારા જીવનમાં આવનારી બધી જ પ્રકારની સમસ્યાઓ ભોલેનાથ દૂર કરશે. તમે ખૂબ જ વધારે સફળતા હાંસલ કરતા આગળ વધશો. તમારા જીવનમાં થનારા બદલાવ તમારા માટે ખૂબ જ ઉપયોગી રહેશે. તમારા જીવનની બધી જ મનોકામના પૂરી થશે, પરંતુ તમારે તમારા ક્રોધ પર વિશેષ નિયંત્રણ રાખવાની જરૂરત છે. તમારો ક્રોધ તમારા બનેલા કાર્યોને બગાડી શકે છે. મિત્રો, આગળની રાશિ છે મિથુન રાશિ. અમે તમને બતાવી દઈએ કે તમારી ઉપર ભગવાન ભોળાનાથ સૌથી વધુ મહેરબાન રહેશે, જેના કારણે તમને નવી ખુશખબરી મળવાના યોગ બની રહ્યા છે. શિક્ષા, નોકરી અને વ્યાપારના ક્ષેત્રમાં કરવામાં આવેલા પ્રયાસો નિશ્ચિત રૂપથી તમારા સફળ થશે. તમારા જીવનમાં આવનારા બધા જ પ્રકારના દુઃખોનો અંત થશે. સમજી વિચારીને પોતાના વિવેકથી કાર્ય કરીને જ કોઈ નિર્ણય લેશો. સમાજમાં તમે તમારી એક અલગ ઓળખાણ સ્થાપિત કરીને નવી કીર્તિ મેળવવામાં સફળ થશો. ભોળાનાથ તમારી બધી જ મનોકામના પૂર્ણ કરશે. મિત્રો, તમને નિવેદન છે કે તમે કમેન્ટ બોક્સમાં સાચા દિલથી હર હર મહાદેવ જરૂર લખી દો, જેથી મહાદેવ તમારા પર સદાય તેમની કૃપા દ્રષ્ટિ બનેલી રાખે અને તમારા જીવનમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિનું આગમન થાય. જો તમને મારો આજનો આ જ્ઞાનવર્ધક વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો અને તમારા મિત્રો સુધી પણ શેર કરો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુમાં રહેલી ઘંટડીને પણ દબાવો, જેથી અમારા નવા વિડીયો તમને મળતા રહે સૌથી પહેલા.